કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી છું મહેસાણાના પ્રખ્યાત એવા તુવેરના ટોઠાની રેસીપી. આ ટોઠા તમે ઘરે ફટાફટ 15થી 20 મિનિટમાં જ તૈયાર કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તુવેરના ટોઠા બનાવવા માટે મેં અહીં 1 કપ અને વજનમાં 250 ગ્રામ જેટલા સૂકી તુવેરના દાણા લીધા છે. આ તુવેરને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. હવે તેમાં પાણી ઉમેરી તેને સારી રીતે ધોઈ લઈશું, જેથી તુવેરના દાણા પર કોઈ ડસ્ટ હોય તો તે નીકળી જાય. તુવેર સારી રીતે ધોવાઈ જાય એટલે તેમાં 2 કપ જેટલું પાણી એડ કરશું અને તેને ઢાંકણ ઢાંકી 8થી 9 કલાક માટેનો રેસ્ટ આપીશું, જેથી આપણી તુવરના દાણા સારી રીતે પલળી જાય. 9 કલાક જેવું થઈ ગયું છે ને ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી તુવેરના દાણા એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગયા છે. તમે જોઈ શકો છો કે તેની સાઇઝ પણ પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. તો હવે આ તુવરના દાણાને બાફવા માટે તેમાંથી બધું જ પાણી નિતારીને તેને એક કુકરમાં એડ કરી દઈશું. હવે તેમાં 3 કપ જેટલું પાણી એડ કરશું. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરશું, જેથી આપણી તુવેરના દાણા એકદમ ઝડપથી કૂક થઈ જાય. હવે કુકરનું ઢાંકણ ઢાંકી તુવરને બાફવા માટે લઈ લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરમાં 3થી 4 વિસલ વાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણી તુવર બફાય છે ત્યાં સુધીમાં આપણે ટોઠામાં એડ કરવા માટેની પેસ્ટ બનાવી લઈશું. તે માટે મેં અહીં 4 નંગ તીખા લીલા મરચાંના પીસ, 6થી 7 જેટલી સૂકા લસણની કળી, 1થી 1.5 ઇંચ જેટલા આદુના પીસ તેમજ અડધો ઇંચ જેટલી લીલી હળદરના પીસને મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે પીસી લઈશું. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે પીસાઈને તેની એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ બધી જ પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણું કુકર સારી રીતે ઠરી ગયું છે તો તેની અંદર રહેલી હવા કાઢી લઈ તેનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી તુવેર એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તુવરના દાણાને હાથની મદદથી પ્રેસ કરીએ તો એકદમ આસાનીથી મેશ થઈ જાય છે. તો બસ આ જ રીતની તુવેર આપણે બાફી લેવાની છે. અહીં તમારી તુવર ઓવરકુક ના થઈ જાય તે વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું. હવે આ તુવરમાંથી પાણી નિતારીને તુવરને એક બાઉલમાં લઈ લઈશું અને તેને સાઈડ પર રાખી દઈશું.
તમે તુવેરના ટોઠા બનાવવામાં તુવર બાફવા માટે વપરાયેલા આ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તેમાંથી બનાવેલા ટોઠા ઘણીવાર કાળા પડી જતા હોય છે. આથી આપણે આ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે ટોઠા બનાવવા માટે એક પેનમાં 1/4 કપ અને અંદાજે 4 મોટી ચમચી જેટલું સિંગ તેલ લઈશું. ટોઠા હંમેશા સિંગ તેલમાં જ બનાવવામાં આવતા હોય છે. હવે તેલ હળવું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. હવે અહીં મેં સૂકા મસાલામાં 4 નંગ જેટલા લવિંગ, 2 સૂકા મરચાં, 1 તમાલપત્ર, 1 બાદિયું એટલે કે ચક્રફૂલ અને 1 ઇંચ જેટલો તજનો ટુકડો લીધો છે, જેને આપણે પેનમાં એડ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈશું. હવે તેમાં આપણે બનાવેલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને વઘાર જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. આ પેસ્ટને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે સાંતળી લેવાની છે. આપણી પેસ્ટ સતરાય છે ત્યાં સુધીમાં આપણે ડુંગળીની પેસ્ટ રેડી કરી લઈએ. તો તે માટે મેં અહીં 3 મીડિયમ સાઇઝની ડુંગળીના પીસ કરીને લીધા છે. આ પીસને મિક્સર જારમાં એડ કરી તેની પેસ્ટ બનાવી લઈશું. આપણી પેસ્ટ તૈયાર છે. તો હવે આ બધી જ પેસ્ટને બાઉલમાં કાઢી લઈશું અને તેને ટોઠાના વઘારમાં એડ કરવા માટે લઈ લઈશું. આપણી આદુ, મરચાં અને લસણની પેસ્ટ સારી રીતે સતરાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે બનાવેલી ડુંગળીની પેસ્ટને એડ કરી દઈશું અને તેને બધા જ મસાલા જોડે સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીની પેસ્ટને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર 3 મિનિટ જેવું શેકી લઈશું. ડુંગળીની પેસ્ટનો કલર બદલાય ને તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ પેસ્ટને શેકવાની છે, જેથી ટોઠામાંથી ડુંગળીનો કાચો સ્વાદ બિલકુલ ના આવે. લગભગ 3થી 4 મિનિટમાં જ આપણી ડુંગળી સારી રીતે શેકાઈને તેમાંથી તેલ અલગ થવા લાગ્યું છે. તો હવે તેમાં લીલું લસણ એડ કરીશું. અહીં મેં 6થી 7 કળી જેટલું અને અંદાજે અડધો કપ જેટલું લીલું લસણ લીધું છે, જેને મેં ધોઈ ઝીણું સમારી લીધું છે. તેને પેનમાં એડ કરી દઈશું. ટોઠામાં લીલા લસણનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, માટે તેને સ્કીપ ક્યારેય ના કરતા. તમે તમારી પસંદગી મુજબ લીલું લસણ થોડું વધારે પણ એડ કરી શકો છો. હવે આ લીલા લસણને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લઈશું, જેથી તેનો કાચો સ્વાદ ટોઠામાં બિલકુલ ના આવે. લસણને શેકતી વખતે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી તે તળિયે ચોંટીને દાઝે નહીં.
હવે આપણું લસણ શેકાય છે ત્યાં સુધીમાં આપણે ટામેટાની પેસ્ટ રેડી કરી લઈએ. તો તે માટે મેં અહીં 3 મીડિયમ સાઇઝના ટામેટાના પીસ કરીને લીધા છે, જેને મિક્સર જારમાં એડ કરી તેની પેસ્ટ બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી ટામેટાની પેસ્ટ તૈયાર છે. તો હવે આ બધી જ પેસ્ટને એક બાઉલમાં એડ કરી દઈશું અને તેને ટોઠામાં એડ કરવા માટે લઈ લઈશું. લગભગ 6 મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણું લસણ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે તેમાં ટામેટાની બધી જ પેસ્ટને એડ કરી દઈશું અને પેસ્ટ ફટાફટ કૂક થઈ જાય તે માટે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી પેસ્ટને બધી જ વસ્તુ જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. વચ્ચે વચ્ચે આપણે ગ્રેવીને હલાવતા રહીશું, જેથી ગ્રેવી તળિયે ચોટે નહીં. 2થી 3 મિનિટમાં જ આપણી ગ્રેવી સારી રીતે કૂક થઈને તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો ગોળ એડ કરશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ટોઠામાં ગોળ એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પરંતુ ગોળ એડ કરવાથી ટોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, માટે તેને જરૂરથી એડ કરજો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરી મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી ગ્રેવીની મસાલા જોડે સારી રીતે શેકાવા દઈશું. આપણો બધો જ મસાલો સારી રીતે શેકાઈ જાય એટલે તેમાં અડધો કપ જેટલી લીલી ડુંગળી એડ કરશું અને તેને પણ મસાલા જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. લીલી ડુંગળીને કૂક થવામાં ખૂબ જ ઓછો સમય લાગતો હોવાથી મેં તેને છેલ્લે એડ કરી છે. લગભગ 2થી 3 મિનિટમાં જ આપણી ડુંગળી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બાફેલા તુવેરના બધા જ દાણા એડ કરી દઈશું અને ગ્રેવી જોડે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તુવેરના દાણા ગ્રેવી જોડે સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 1 કપ જેટલું ગરમ પાણી એડ કરી લઈશું અને હવે આ ટોઠાને ઢાંકણ ઢાંકી ગ્રેવીને બરોબર કૂક થવા દઈશું. લગભગ 5 મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણી તુવેરના ટોઠા એકદમ જ સરસ તૈયાર થઈ ગયા છે.
તમારી ટોઠાની અંદર જે રીતનો રસ્સો જોઈતો હોય તે રીતનો રસ્સો ટોઠામાં રહેવા દેવો. હવે ટોઠા બરોબર તૈયાર થઈ ગયા છે, તો હવે તેની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું. ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને થોડા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા ટોઠા એકદમ જ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે તેને સર્વ કરી લઈએ. ઉત્તર ગુજરાતમાં અને એમાં ખાસ કરીને મહેસાણાના તુવેરના ટોઠા ખૂબ જ પ્રખ્યાત છે. શિયાળાની ઠંડીમાં આ ગરમા ગરમ ટોઠા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આ ટોઠાને ગાર્નિશ કરવાની પણ એક અલગ રીત છે. હવે આ ટોઠાને ઝીણી સમારેલી ડુંગળી, બેસનની ઝીણી સેવ અને લીલા કોથમીરના પાન વડે ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણા શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા ગરમા ગરમ તુવેરના ટોઠા. આ ટોઠાને તમે બ્રેડ, બાજરીનો રોટલો કે પછી પરોઠા જોડે પણ સર્વ કરી શકો છો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.